નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના પ્રધાનમંત્રી તરીકે સતત ત્રીજી વખત શપથ ગ્રહણ કર્યા. તેમની સાથે તેમના કેન્દ્રીય મંત્રીમંડળમાં અનેક લોકોએ મંત્રીપદના શપથ લીધા. આ મંત્રીમંડળમાં ગુજરાતમાંથી આપને જણાવી દઈએ, મનસુખ માંડવિયા, અમિત શાહ, રાજ્યસભાના સાંસદ જયશંકર અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની સાથે સીઆર પાટીલ, જે gujarat ભાજપના પ્રદેશ અધ્યક્ષ છે, તે પણ સામેલ છે. સીઆર પાટીલે મંત્રીમંડળમાં સ્થાન લેતા જ હવે તે ચર્ચાઓનો દોર શરૂ થયો છે કે સીઆર પાટીલે જો કેન્દ્રીય મંત્રીમંડળમાં તેઓ કેબિનેટના મંત્રી બન્યા છે તો gujarat ભાજપના પ્રદેશ અધ્યક્ષ કોણ? આની ઉપર ચર્ચા વિચારણાનો દોર, આની ઉપર મંથન શરૂ થયું છે. પણ આપને જણાવી દઈએ કે gujarat ભાજપનો ઇતિહાસ છે કે રાજ્યમાં જ્યારે પાટીદાર મુખ્યમંત્રી હોય તો gujarat બીજેપીના પ્રદેશ અધ્યક્ષ મોટા ભાગે ક્ષત્રિય સમાજમાંથી આવતા હોય છે, એટલે કે રાજપૂત સમાજમાંથી આવતા હોય છે. આમ જોવા જાય તો સીઆર પાટીલની જગ્યાએ જો અત્યારે ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ ઉપર નજર કરીએ તો કેટલાક નામ એવા છે કે જે આ પ્રમુખ પદની રેસમાં સૌથી આગળ ચાલી રહ્યા છે કે જેની ઉપર ભારતીય જનતા પાર્ટી વિચારણા કરી શકે. એક છે પ્રદીપસિંહ જાડેજા, ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી છે. તેઓ ભારતીય જનતા પાર્ટીના એક કદાવર નેતા છે. પૂર્વ વિસ્તારમાંથી તેણે ભારતીય જનતા પાર્ટીને અનેક વખત વિજય અપાવ્યો છે. તેમણે સંગઠન અને સરકારમાં એક સારી કાર્યશૈલીથી કામ કર્યું છે. માનવામાં આવે છે કે પ્રદીપસિંહ જાડેજા જો ક્ષત્રિય સમાજમાંથી નામ લેવામાં આવે તો પ્રદીપસિંહ જાડેજા સૌથી મોટા દાવેદાર છે. બીજા દાવેદારમાં જો જોવા જાય તો ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, રાજ્યના પૂર્વ શિક્ષા મંત્રી અને ખાસ કરીને કહેવાય કે ભારતીય જનતા પાર્ટી અને જનસંઘ સાથેના એક જૂના નેતા છે. તેમની પાસે અનુભવ છે સરકાર અને સંગઠનમાં કામ કરવાનો. તે રાજ્યના તમામ કાર્યકર્તાઓની સાથે સીધા સંકળાયેલ છે. તે પણ પ્રમુખ પદની રેસમાં સૌથી આગળ દાવેદાર છે, એટલે કે તેઓ પણ ખાસ કરીને મજબૂત નામ તેમનું આગળ ચાલી રહ્યું છે. ત્રીજું એક નામ નવું આવી રહ્યું છે, પૂર્વ કેબિનેટ મંત્રી ઇન્દ્ર વિજયસિંહ જાડેજા. કહેવાય છે કે ઇન્દ્ર વિજયસિંહ જાડેજા પૂર્વ મંત્રી છે, તેઓ વધારે લોકોની સામે નથી પણ સંગઠનમાં તેની સારી પકડ છે, તેનો કામ કરવાનો અનુભવ અને ખાસ કરીને સરકાર અને સંગઠનમાં તેની લોકચાહના છે, તેને કારણે તેની ઉપર ભારતીય જનતા પાર્ટી વિચાર કરી શકે.
પણ જો આ બધાથી હટી અને બહારની સાઈડ જોવા જાય, જો ભારતીય જનતા પાર્ટી ઓબીસી ચહેરાને પસંદ કરવા માગતી હોય ગુજરાતમાં, તો તેમાં કોણ દાવેદાર છે? આ પણ ચર્ચાનો એક વિષય છે કે જો ક્ષત્રિય સમાજમાંથી ભારતીય જનતા પાર્ટી રાજ્યના પ્રદેશ પ્રમુખ તરીકે કોઈ નામ ન મૂકે તો ઓબીસી ચહેરામાંથી દાવેદાર કોણ છે? ઓબીસી ચહેરામાં સૌથી પ્રથમ દાવેદાર છે વર્તમાન gujarat વિધાનસભાના સ્પીકર અને બનાસકાંઠાના દિગ્ગજ નેતા શંકર ચૌધરી. આપને જણાવી દઈએ કે શંકર ચૌધરી વર્ષોથી પાર્ટીની સાથે છે. બનાસકાંઠામાં તેણે ભાજપના સંગઠનને પાયાના સ્તરથી ઊભું કર્યું અને બનાસકાંઠા અને તેની આજુબાજુના વિસ્તારમાં તેણે ભાજપને મજબૂત કર્યું. શંકર ચૌધરી બનાસ ડેરીની સાથે સંકળાય છે, એટલે કે લાખો પશુપાલકો તેની સાથે સંકળાયેલ છે. તે ચૌધરી સમાજમાંથી આવે છે, તેમનો દબદબો છે, તેનો એક વર્ગ છે. જો ઓબીસી સમાજનો ચહેરા તરીકે જોવા જાય તો શંકર ચૌધરી સૌથી મજબૂત દાવેદાર છે. બીજા દાવેદાર જો ઓબીસી ચહેરામાં જોવા જાય તો જગદીશ વિશ્વકર્મા, રાજ્ય સરકારના વર્તમાન મંત્રી, અમદાવાદના એક વરિષ્ઠ નેતા, જેઓ સતત પૂર્વ વિસ્તારમાંથી એટલે કે ભાજપ માટે વિધાનસભાની સીટ જીતે છે. તેઓ પણ અત્યારે વર્તમાન મંત્રી છે અને તેઓ સંગઠનમાં સારી પકડ ધરાવે છે. તેમનો કાર્યકાળને કારણે તેમણે મતલબ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના તમામ નાનાથી મોટા કાર્યકરો અને નેતાઓ સાથે તેનો જે સંબંધ છે તે મજબૂત છે. તેઓ એક નિખાલસ અને સરળ વ્યક્તિત્વ ધરાવતા અને સૌથી વધારે વાત કરીએ તો નિર્વિવાદિત નેતા છે. તેથી જગદીશ વિશ્વકર્મા ઉપર પણ પસંદગીનો કળશ ઢોળાઈ શકે છે. ત્રીજું નામ છે વડોદરાના પૂર્વ મેયર ભરત ડાંગર. ભરત ડાંગર અત્યારે સંગઠનમાં કામ કરી રહ્યા છે. ખાસ કરીને વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં તેમની સંગઠનની કામગીરી કાબિલે દાદ હતી. ભારતીય જનતા પાર્ટીએ તેમના અનેક કાર્યોની નોંધ લીધી છે. તેઓ કમલમમાં બેસી આખું સંગઠન ગુજરાતનું સંભાળે છે. ભરત ડાંગર એક અનુભવી વ્યક્તિ છે. તેમની સાથે આપણે જણાવી દઈએ કે તેમણે એડમિનિસ્ટ્રેશન અને સંગઠન આ બંનેનો અનુભવ છે. તે યુવા પણ છે, એટલે બની શકે કે ઓબીસીના ચહેરામાં જો ભારતીય જનતા પાર્ટી જાય તો ક્યાંક ભરત ડાંગરની પસંદગી પણ થઈ શકે છે. હવે ક્ષત્રિય સમાજ અને ઓબીસી સમાજ બાદ જો ભારતીય જનતા પાર્ટી એવું વિચારે કે કોઈ આદિવાસી ચહેરાને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મૂકવા માગે છે, જેથી આદિવાસી વર્ગને તેઓ પોતાની તરફ વધારે આકર્ષિત કરી શકે, તો તેમાં બે નામ ચાલે છે. એક છે ગણપત વસાવા, ભારતીય જનતા પાર્ટીના દક્ષિણ ગુજરાતના એક એવા નેતા જેમણે આદિવાસી વિસ્તારમાં bjp માટે સંગઠન માટે કામ કર્યું. વર્ષો સુધી તેમણે આદિવાસી વિસ્તારનો પ્રવાસ કર્યો, તેણે સંગઠનને મજબૂત કર્યું, લોકોને ભારતીય જનતા પાર્ટીના વિચારને લોકોની માનસિકતા એટલે કે મૂર્તિમંત કર્યો. ગણપત વસાવા gujarat સરકારમાં મંત્રી રહી ચૂક્યા છે. તે આદિવાસી બેલ્ટના સૌથી મોટા અને દિગ્ગજ નેતા ગણાય છે.
ગણપત વસાવાને જો આપ જોવા જાઓ તો દક્ષિણ ગુજરાતમાં નર્મદાથી લઈ વલસાડ વાપી સુધીના વિસ્તારમાં ગણપત વસાવાનું વર્ચસ્વ છે. આદિવાસી બેલ્ટમાં જો જોવા જઈએ તો ગણપત વસાવા સૌથી મજબૂત નામ છે. તેની સાથે એક નામ છે નરેશ પટેલ, ભાજપના પૂર્વ નેતા, ભાજપના પૂર્વ મંત્રી છે, એક દિગ્ગજ નેતા છે. તેના નામ ઉપર પણ વિચારણા ચાલી રહી છે તેવી સૂત્રોથી માહિતી મળી રહી છે. મતલબ સાફ છે કે જો થિયરી બેઝ જોવા જાય તો અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, એટલે કે પાટીદાર છે. તો સ્વાભાવિક છે કે ભાજપનો ઇતિહાસ જો જોવા જાય તો પાટીદાર મુખ્યમંત્રી હોય ત્યારે ક્ષત્રિય સમાજમાંથી નવા પ્રમુખ બનાવે છે. તો શક્યતા એવી બની શકે કે કોઈ પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ઇન્દ્ર વિજયસિંહ જાડેજા અથવા તો ક્ષત્રિય સમાજનું કોઈ મોટું નામ હોય તેને ભારતીય જનતા પાર્ટી આવનારા સમયમાં પ્રદેશ પ્રમુખ બનાવી શકે છે. પણ ભાજપનો એક ઇતિહાસ રહ્યો છે કે કાર્યકારી જે અધ્યક્ષ હોય તેને ખાસ કરી અને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે છે. કેશુભાઈ પટેલની સરકાર હતી ત્યારે રાજેન્દ્રસિંહ રાણા જેને કાર્યકારી અધ્યક્ષ બનાવવામાં આવ્યા અને તેને ત્યારબાદ પ્રદેશ પ્રમુખનો કાર્યભાર સોંપવામાં આવ્યો. આવા અનેક દાખલાઓ છે. પણ આ પાર્ટીની પોતાની રણનીતિ હોય છે, પાર્ટીની પોતાની આખી ગતિવિધિ હોય છે, કારણ કે સંગઠન જે કામ કરતું હોય છે તેમાં તમામ સમાજના લોકો હોય છે. બીજું, રાજ્યમાં જાતિગત સમીકરણને ધ્યાનમાં રાખી પાર્ટી તે વિચારે છે કે કયા સમાજના નેતાને કયું પદ આપવું. પણ એક વાત નક્કી છે કે સીઆર પાટીલ જે ચોથી વખત નવસારીથી સાંસદ બન્યા, તેઓ ભાજપ પ્રદેશ પ્રમુખ છે. હવે કેન્દ્રીય મંત્રીમંડળમાં ચાર્જ સંભાળશે તો સ્વાભાવિક છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ બદલાશે. આ પ્રદેશ પ્રમુખ માટે જે નામ ફાઇનલ થશે તે કેન્દ્રીય નેતૃત્વમાં જશે ને ત્યાંથી મહોર લાગશે અને તે નામની જાહેરાત ભારતીય જનતા પાર્ટી આવનારા સમયમાં કરશે. મતલબ સાફ છે કે ગુજરાતની રાજનીતિમાં હવે સીઆર પાટીલ નહીં હોય, તેઓ કેન્દ્રની રાજનીતિમાં જઈ રહ્યા છે. એક મોટો પોર્ટફોલિયો તેમને મળે એમ છે. હવે તેની જ જગ્યાએ જે નવા પ્રમુખ આવશે તેમની તે જવાબદારી વધશે કે સીઆર પાટીલે જે વિજયની કેડી કંડારી છે તેની ઉપર તેના સભ્યો સાથે તેના ખાસ કરીને કાર્યકરોને લઈ અને તેઓ શાંતિપૂર્વક આગળ વધે. આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે તે નવા પ્રમુખ માટે પડકાર હશે. પણ માનવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી સંગઠન અને સરકારમાં જે કુશળ હશે તેવા વ્યક્તિને નવા પ્રમુખ પદ તરીકે મૂકશે. નવા સમાચાર, નવી અપડેટ્સ અને નવી ખબરો સાથે અમે ફરી આવીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.